મારો હુકમ છે નઈ કઈ આ તો કોર્ટે કરેલો છે લખેલું હોય બરોબર કામ ચલાવવું મનાય હુકમ મને આપેલો હોય જયારે કોર્ટ કેસે મને કામ કરવા દેવાની કે જે હશે મને તમે કાગળ આપો પછી તમે કામ ચાલુ કરો હું તમને કામ થોડી ના પાડવાની બરોબર જે કે તમે પહેલા મને ડોક્યુમેન્ટ તો પૂરા પાડો તમાર ડોક્યુમેન્ટ આપવા નથી ને તમાર ઇમ નામ કામ કરવું હોય સેનો ડોક્યુમેન્ટ જોઈએ છે પણ તમાર કામ ચાલુ કરવાનું હોય એમને સેનો ડોક્યુમેન્ટ જોઈએ કામ ચાલુ કરવા માટેનું મને જે રીતે કોર્ટે ઓર્ડર આપ્યો સાહેબ નોટિસ આપી છે તમારે વીજલાઈ નથી જે પસાર કરવાની છે આમના નોટિસ બુક કે

જે સૂચના મળી છે એક વસ્તુ સમજો મને સૂચના મળી હોય બંધાયેલો માણસ નિયમ થી બંધાયેલા હોય બરોબર તમે કાયદામાં હું મનસુખી આવ્યો નો કોઈ તમારો ખેડૂત વિરોધી માણસ મારા મનમાં કે અંતરમાં એવી કોઈ ભાવના ન હોય કે હું કોઈ નુકસાન બરાબર મને મારી ફરજ માટે થઈને મને મારા અધિકારીએ જે સૂચના આપી છે એ કામગીરી હું કરું પણ સાહેબ તમને અધિકારીને એવું કહી શકો એની માટે પણ એની માટે જ હું તમને એવું કહું છું કે ભ્રામ સાહેબ આવે જ

મને છે એટલે મારે સાહેબ તરત કામ ચાલુ કરવા દેવાનું બરોબર મને જે કોર્ટ કાયદેસર નીતિ નિયમ પ્રમાણે થશે એટલે મારે કરવા જ દેવાનું કામ સાહેબ હું કામ કરવાની કોઈ તમને ના ન પાડતો જ્યાં સુધી સાહેબ મને મનાય હુકમ હે ત્યાં સુધી હું કામ નહીં કરવા દઉં મને સાહેબ મનાય હુકમ હે તો હું નો જ કામ કરવા દઉં નહીં તમે તમારી જગ્યાએ સાચા છો હું તમને કોઈ જગ્યાએ એવું નથી કેતો તમે કોઈ ખોટી રજૂઆત કરો છો તમારી વાત સાચી છે બરાબર તમે યોગ્ય રજૂઆત કરો છો પણ હું મારી ફરજ બજાવવા આવ્યો છે તમે મને જે પ્રશ્ન કરો છો મારા અધિકારી આવે છે જેની મને સૂચના મળી છે સાહેબ આવે તમે આ પ્રશ્ન સાહેબ ને ત્યાં સુધી સાહેબ વેટ કરો હું ક્યાં ના પાડું મને સાહેબ ની સૂચના કામ ચાલુ કરવાની છે એટલે કામ ચાલુ સાહેબ એમ ન થાય ને સાહેબ મને મને કામ કઈ રીતે કરી શકશો એની માટે તમે એવું કામ કરી શકો તમે લાયા છો તો તમે કન્ટેમ કર દો

આપડે સાહેબ ને આવો નથી કામ ચાલુ કરોડ વાદી એવું લખેલું છે શબ્દ આવે પછી ક્યાં છે

મે નકલ કઢાવવા આપી દીધી બરોબર ખરી નકલ તમને આપી દઉં કારણકે તમારા જે વીપી મંજૂર મંજૂર જ સાહેબ મેં સાહેબ કામ ના કરવા પણ હું સાહેબ ખાલી પાસે ઉલ્લંઘન કર્યું કોર્ટમાં જાઓ કરવાનું બરોબર મારે શું કરવાનું સાહેબ મને કોર્ટે મને હુકમ આપ્યો તમે ન કરો મારે તો સાહેબ અહીંયા જવાનું થશે મારી પાસે એક જ રાસ્તો હું ક્યાં કહેવું સાહેબ જવાનું પણ હું તો સાહેબ કોર્ટમાં ઓલું થયું બરાબર તમને હું અહીંયા નથી વાંધો તમારે કોર્ટમાં જવાનું થાય કે આ તમારા હુકમ ભંગ કર્યો બરાબર અત્યારે અમને કામ કરવા દો ચાલુ છે અત્યારે કોર્ટમાં

ખાલી વિડીયો જ ઉતાર લેતા મારી એક જ વસ્તુ હતી કે આ રીતનો મને હુકમ મળ્યો આમાં શું ચાલુ કરવાનો તમને હુકમ તો આપો હશે હું ખાલી એવું ના નથી આપ્યો હુકમ નો ભંગ કરું છું હું તમને કહું છું મારી વિરુદ્ધ જાવ તમે સાહેબ પોતે એસડીએમ સાહેબ કઈ તો હું ઓળખું સાહેબ એટલે સાહેબ હું બે ત્રણ વાર મળે હું ક્યાં ના પાડું એટલે સાહેબ ને તમે એમ કો એમને હુકમ ને સાહેબ પોતે જ હુકમ છે પણ હું ક્યાં ના પાડું હું સાહેબ હું ખાલી માન લો કે મારા મે હુકમ કર્યો કે ભાઈ આનું આમ કરી નાખો એ પર પાલન ન થાય તો મારી પાસે આવે ભાઈ આની અમલવારી કરો એટલે મારે કરાવવાની થાય તમને હુકમ કોર્ટ આપ્યો છે કોર્ટની અમલવારી થાય તમે કોર્ટમાં જાવ પાછા અને ત્યાં માંગો દુવાય કે ભાઈ અમને આ રીતનું થાય છે આ લોકો અમારા બળજબરી ઘૂસ્યા છે બરાબર કોર્ટ ફરીથી હુકમ કરશે અમે પાડશું